ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે જ રોડમાં ખાડા પડવાની સમસ્યા વધી જાય છે અને આ સમસ્યાને ધ્યાનમાં ન લેતા તંત્રના વાંકે હવે ખાડાઓ જીવલેણ સાબિત થઈ રહ્યા છે. વલસાડના પારડી નજીક નેશનલ હાઈવે પર પડેલા ખાડાના લીધે બાઇક ચાલક મોતને ભેટ્યો છે. જુજવા ગામનો કનુ પટેલ નામનો યુવક નોકરી માટે હાઈવે પરથી જઈ રહ્યો હતો. હાઈવે પર અચાનક ખાડો આવતા તેણે સંતુલન ગુમાવતા નીચે પડ્યો. કનુ પટેલ જેવો નીચે પટકાયો ત્યારે પાછળથી આવતી ટ્રક તેના પર ફરી વળી અને કનુ પટેલ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. અકસ્માતની ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. આ ઘટનાથી આસપાસના લોકોમાં ઉગ્ર રોષ વ્યાપ્યો છે. લોકો આક્ષેપ કરી રહ્યા છે કે છેલ્લા ઘણા દિવસથી હાઈવે પર આ ખાડો પડ્યો છે.
છે જેના ઘાવ મારા હાથ, પગ અને મારા મગજ પર છવાઈ ગયા છે અને આવી ઘટના બીજી વાર ન બને એના માટે મેં તમને વારંવાર કીધેલું હતું કે માતાજીની કૃપા હતી કે હું પોતે બચી ગયેલો હતો. અન્યાયની સામે મેં બોલા કે આ એક મર્ડર છે, મર્ડર. કારણ કે મેં ચેતવણી આપેલી હતી એક અઠવાડિયું પહેલા કે મારા આવું મારી સાથે બન્યું, હું બચી ગયો, પણ કોઈ બીજો નસીબદાર નહીં હશે. હવે એના બચ્ચાને કોણ પોહવાનું અને છોકરાની બહેનને જવાબ કોણ આપવાનો? ત્યારે બી મેં બોલેલો હતો, વારંવાર બોલો કે આનો જવાબદાર કોણ? જોયું, અહીંયા કોઈ ઓથોરિટી નથી. આમની પ્રજા અને પોલીસ અહીંયા સંઘર્ષમાં છે. કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા આવીને જવાબ આપવા માટે તૈયાર નથી.
વડોદરામાં ખાડાઓથી પ્રજાને થતી હાલાકી મ્યુનિસિપલ કમિશનરને હવે રહી રહીને સમજાય છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે બેઠક કરી. રોડ, પાણી અને ડ્રેનેજની સમસ્યાને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કામના રિવ્યુ બાદ જ કોન્ટ્રાક્ટરોને નાણાં ચૂકવવામાં આવશે તેવું જણાવ્યું. કામમાં બેદરકારી દાખવવા બદલ 10 જેટલા એન્જિનિયરોને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી. શહેરીજનોને હાલાકી ભોગવવી પડે તે કોઈપણ સંજોગોમાં નહીં ચલાવાય તેવું જણાવ્યું.
સંતોષકારક ના હોય અને ટેન્ડર કન્ડિશન પ્રમાણે કામ ના થયું હોય તો એના માટે જે જવાબદાર લોકો સાથે અમે એને પેનલ્ટી લેવાનું પણ અને પગલાં લેવા માટે પણ આજે સૂચના આપી છે.
કાર્યવાહી પેનલ્ટી અને એના સિવાય બીજી કોઈ કાર્યવાહી?
We will see based on the report. Road wise અમે ડેટા કાઢી રહ્યા છે. રોડ વાઇઝ એની ખાડો પુરાવાની કામગીરી પણ લીધેલા છે. મોસ્ટ ઓફ the વર્ક્સમાં અંદર જે રોડ કોન્ટ્રાક્ટના સિવાય જે ડ્રેનેજ અને વોટર સપ્લાયઝ માટે રોડ ખોદીને ફરી પુરાવ્યા હોય અને સેટલમેન્ટ ના થયું હોય, સેટલમેન્ટનો સમય ના મળતો હોય, આના પહેલા ચોમાસા આવી ગયો હોય, એના કારણે ઘણા બધા જગ્યાઓમાં પ્રોબ્લેમ્સ આવી છે. અમે એ જ પ્રયત્ન કરી રહ્યા છીએ, રીઝન્સ પણ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. એ તાત્કાલિક ધોરણે એક એક રોડની જે ખાડાની યાદી છે એના સાથે ઝોનલ એન્જિનિયર્સની અમે રિપોર્ટ પણ માંગી છે. આના આધારે આગળનું કાર્યવાહી અમે કરવા માંગીએ છીએ. પણ મોટિવ આ કાર્યવાહી સાથે સાથે મોટિવ એ છે કે જેટલા ખાડો છે એને પહેલા પુરાવવાનું કામગીરી છે, એ ડિપાર્ટમેન્ટ પણ કરવાના છે, અદરવાઇઝ એની સ્કોપ ઓફ વર્કમાં પણ આવતું એ મારફતે કરવાનું નક્કી કર્યું છે.
આજે જે બેઠક હતી એ પાણી, ડ્રેનેજ, વરસાદી ગટર, રોડના કોન્ટ્રાક્ટરો સાથે મિટિંગ હતી. એ સ્પેશિયલ ખાડાઓ માટે જ હતી કે ભાઈ, વડોદરા શહેરના આમ જનતાને મુશ્કેલી ના પડે.
વિકાસ ઓન પેપર પર ચોક્કસ થઈ રહ્યો છે. ઓન પેપર ટીવી ન્યૂઝમાં બધું જ આવે છે કે આટલું આમ થશે, આ રોડ બનશે, આટલા બ્રિજ બનશે. સારી વાત છે, પણ એઝ રિયલ થતું નથી. આ રોડના ખાડા તમે જોઈ શકો છો કે રોડના ખાડા ખાલી ઓન પેપર છે. આ કોન્ટ્રાક્ટર એનું બિલ અટકાવી દેવાથી એનું.
મુશ્કેલી તો બધાને પડી છે. એટ અ ટાઈમ એ લોકો time to time road tax લે છે. કોઈ ટ્રાન્સફરનું હોય બીજા સ્ટેટનું, એનું પણ રોડ ટેક્સ લે છે ગુજરાતમાં. પણ જે કામ જોઈએ એ થતું નથી કોઈ પણ એરિયામાં. તો એક પ્રોબ્લેમ છે ને એક આમ માણસ આપણી પોતાની જિંદગીમાં જ સંઘર્ષ કરે છે તો ક્યાં આ બધા પ્રોબ્લેમ્સમાં વધારે.
નવસારીમાં તંત્રની ઘોર બેદરકારીથી રોડ પર ખાડા પડી રહ્યા છે અને લોકો પરેશાન થઈ રહ્યા છે. ખાડા પૂરવાને બદલે અધિકારીઓ એસી ચેમ્બરમાં ઊંઘી રહ્યા છે. ત્યારે એક યુવકે અનોખી પહેલ કરી છે. દિલીપ નામનો એક યુવક દિવ્યાંગ છે અને છતાંય પુલ પરના ખાડા પૂરતો જોવા મળ્યો. ખાડામાં પડતા અકસ્માત થાય અને કોઈને અપંગ થવાનો વારો ન આવે તેની ચિંતા દિલીપને હતી. બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લાના માર્ગો હાલ બિસ્માર હાલતમાં છે. રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે રાજકીય નેતાઓ વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થઈ ગયો છે, જેમાં ભાજપ અને કોંગ્રેસ એકબીજા પર દોષારોપણ કરી રહ્યા છે. Gadhada road, Bhavnagar road, Paliyad road અને સાળંગપુર રોડ જેવા બોટાદ શહેરના રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળે છે.
ગત મહિનાની અંદર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડ્યો હોય તો બોટાદ જિલ્લાની અંદર છે. આશરે તમને ખ્યાલ હોય તો 15થી 20 ઇંચ જેટલો ખૂબ ટૂંકા સમયની અંદર વરસાદ પડ્યો હતો એકી સાથે, જેનાથી ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાઓને નુકસાન પણ થયેલું છે.
હાલ અમારા બોટાદ જિલ્લાની પરિસ્થિતિ એવી છે કે બોટાદ જિલ્લા મથક છે એને જોડતા ચારેય તાલુકાના મુખ્ય રસ્તાઓ પણ અત્યારે બિસ્માર હાલતમાં છે.
ખાડારાજને લઈને આખરે સુરતનું તંત્ર હરકતમાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ તંત્રએ હાઈવેનું સમારકામ શરૂ કર્યું. નેશનલ હાઈવે 48 પરના ખાડાઓ પૂરવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. એનએચએઆઈના પ્રોજેક્ટ ડિરેક્ટર સંજય યાદવે કામગીરીનું નિરીક્ષણ કર્યું. ખાડાઓ પુરાઈ જવાથી વાહન ચાલકોને મોટી રાહત મળશે.
ये NH 48 है जो भरूच से सूरत पास करता है, 65 किलोमीटर। ये NHDP में सन 2004 में 4 लेन हुआ था और सन 2009 से 11 के बीच 6 लेन हुआ। इसमें पिछले 20 दिन से काफी तेज बरसात होने के कारण कई जगह पे पॉटहोल और अंडुलेशन हुआ, जिसे हम लोग टेम्परेरी मेजर्स में कोल्ड मिक्स और पेवर ब्लॉक से ठीक कर रहे थे। पर आज ही हमें 4 घंटे 6 घंटे का एक ड्राई स्पेल मिला, तो हमने आज ही गर्म माल हॉट मिक्स से प्लांट चालू करके पेवर और ओवरले चालू किया। पर अभी थोड़ा पानी चालू हुआ है, पर हमारा काम चलता रहेगा और रोड को हम ट्रैफिक वर्दी बनाए रखने।